Navsari નગરપાલિકાના ભૂતપૂર્વ નગરસેવક અને વોટરવર્ક્સના ભૂતપૂર્વ ચેરમેન ત્રિભુવન ચાવડાના 71માં જન્મદિવસ નિમિત્તે જલાલપુર ગૌરીશંકર મોહલ્લા ખાતે આવેલી કન્યાશાળા નંબર 6 ખાતે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન એ જ મહાદાનના સૂત્ર સાથે Navsari નગરપાલિકાના ભૂતપૂર્વ નગરસેવક અને વોટરવર્ક્સના ભૂતપૂર્વ ચેરમેન ત્રિભુવન ચાવડાના 71માં જન્મદિવસ નિમિત્તે જલાલપુર ગૌરીશંકર મોહલ્લા ખાતે આવેલી કન્યાશાળા નંબર 6 ખાતે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ત્રિભુવન ચાવડાના જન્મદિવસની શુભેચ્છા પાઠવા માટે Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ, નગરપાલિકાના માજી પ્રમુખ જિગીશ શાહ સહિતના તેમના શુભચિંતકોએ ઉપસ્થિત રહી ત્રિભુવન ચાવડાને પુષ્પગુચ્છ આપી જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ત્રિભુવન ચાવડાએ સૌને આભાર માની જણાવ્યું હતું કે આ વિસ્તારમાં હું છેલ્લા ઘણા સમયથી નગરસેવક તરીકે રહી ચૂક્યો છું અને આ વિસ્તારના લોકોએ મને ખૂબ જ પ્રેમ આપ્યો છે અને આજે હું નગરસેવક નથી તેમ છતાં પણ આ વિસ્તારના લોકોની કોઈ પણ પ્રકારની સમસ્યા હશે તો તે તમામ પ્રકારની સમસ્યાઓનો નિકાલ લાવવા માટે હું ચોક્કસ પ્રયત્ન કરીશ અને મારાથી બનશે એટલા સેવા કાર્યો પણ કરીશ. ત્યારે આ પ્રસંગે યોજાયેલા આ રક્તદાન શિબિરમાં 75થી વધુ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. આમ તો કાલુભાઈના હુલામણા નામે ઓળખાતા ત્રિભુવન ચાવડા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી પોતાના જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હંમેશા જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવાનું કાર્ય કરતા સમાજસેવક એવા ત્રિભુવન ચાવડાને NTC News તરફથી પણ જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવે છે. Bureau report, NTC News, Navsari.
Navsari નગરપાલિકાના માજી ચેરમેન અને અમારા સૌના વડીલ માર્ગદર્શક એવા ત્રિભુવનભાઈ ચાવડા, જેને અમે કાળુ કાકા તરીકે ઓળખીએ છીએ, આજે એમનો 71મો જન્મદિવસ છે. કાળુ કાકા એ જલાલપુર વિસ્તારના એક નગરસેવક હતા અને સાથે સાથે વર્ષોથી તેઓ આ વિસ્તારના છેવાડાના માનવી સુધીના લોકોના ઘરે જઈને, કહેવાય કે ગરીબમાં ગરીબ માણસોના કામ કરવા માટે વર્ષોથી એ પ્રખ્યાત છે. ઘણું Navsari નગરપાલિકાના એક કોર્પોરેટર સાથે હોવાથી એમની સાથે ચેરમેન તરીકે પણ કામ કર્યું છે, ત્યારે એમની પાસે ઘણું માર્ગદર્શન અમે નગરપાલિકામાં પણ મેળવ્યું છે. ખૂબ જ સિનિયર અને અભ્યાસુ નગરસેવક તરીકે એમની એક આભા Navsari નગરપાલિકામાં એમણે સેવા આપી ત્યારે હતી. કાળુ કાકા માટે એવું કહેવાય કે એ કહેવાય છે કે કહેવાય ગરીબોના ગરીબોની પણ સેવા કરવામાં ક્યારે એ પોતે નાનમ નથી અનુભવતા અને એમનો જીવનનો એક સિદ્ધાંત પણ એવો છે કે આ વિસ્તારના તમામ ગરીબોને કંઈ પણ નાની મોટી જરૂર હોય, કાળુભાઈ લગભગ સતત ઊભા રહે છે. આ લોકો વિસ્તારના લોકોનો પ્રેમ પણ એમના માટે અમે જોયો જ છે. ત્યારે આજે કાળુ કાકાના 71મો જન્મદિવસ નિમિત્તે અમે આજે એમને શુભેચ્છા પાઠવવા આવ્યા છે.
પરમ કૃપાળુ પરમાત્મા એમને તંદુરસ્ત જીવન જીવે. અમે તો કેમ એમ પણ એમને એવરગ્રીન તરીકે જ ઓળખીએ છીએ, ત્યારે કાળુ કાકા ખૂબ તંદુરસ્ત જીવન જીવે અને છેવાડાના માનવીઓને આ જ રીતે સેવા કરતા રહે અને ગરીબોની દુઆ આ રીતે જે મેળવી રહ્યા છે એવી જ મેળવતા રહે, એવી અપનાતા સાથે એમને જન્મદિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
Bureau report, NTC News, Navsari.